નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 8 ફેબ્રુઆરી 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 3100 કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
36, 38, 40, 38, 1538, 39, 40, 42, 44, 42, 1542માં લખ ભાઈ બિલનાથ.
ભાઈ નવી તુવેરે 1542 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો એક સરખા દાણાવાળી તુવેર 1542 ભાવનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, 1542 ભાવનો આજનો ભાઈ, જોઈ લો સુપર ક્વોલિટી તુવેર 1542 રૂપિયા ભાવ, જોઈ લો. ભાઈ નવી તુવેરે 1552 રૂપિયા ભાવ થયો. આજનો ઊંચામાં ઊંચો ભાવ છે ભાઈ, જોઈ લો સુપર ક્વોલિટી તુવેર, એક સરખો દાણો ભાઈ, હુકી તુવેરે 1552 રૂપિયા ભાવ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો ભાઈ 1552 રૂપિયા ભાવ, જોઈ લો. ભાઈ નવી તુવેરે 1534 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો એક હરખા દાણાવાળી તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આજનો ઊંચામાં ઊંચો ભાવ 1534 રૂપિયા ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી તુવેર 1534 ભાવ.
45, 50, 50, 15 50, 15 50, 15 5 85, 85, 95, 90, 1590 રૂપિયામાં લખો. કેશવ 90.
આ તુવેરનો ભાવ 1590 રૂપિયા થયો ભાઈ. જાપાની તુવેરે ભાઈ 1590 ભાવ તુવેર જાપાન, જોઈ લો ક્વોલિટીમાં સારી છે, 1590 ભાવનો આજનો જોવો. આ તુવેરનો ભાવ 1548 રૂપિયા થયો ભાઈ. નવી એ ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો 1548 ભાવનો આજનો ભાઈ. જુઓ એક સરખો દાણો ભાઈ, સુપર ક્વોલિટી તુવેર 1548 રૂપિયા ભાવનો આજનો. ભાઈ નવી તુવેરે 1526 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ સુપર ક્વોલિટી તુવેરે એક સરખા દાણાવાળી ભાઈ 1526 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી 1526 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે 1512 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો 1512 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી 1512 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે 1514 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી તુવેરે ભાઈ, જોઈ લો 1514 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી ભાઈ 1514 રૂપિયા ભાવનો આજનો ભાઈ, 1514 ભાવ, જોઈ લો. ભાઈ નવી તુવેરે 1516 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ સુપર ક્વોલિટી તુવેર 1516 રૂપિયા ભાવનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી કાંઈ ઘટે નહીં તુવેરમાં, 1516 રૂપિયા ભાવ.
તુવેર જાપાને ભાઈ 1635 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, જોઈ લો. 1635 રૂપિયા ભાવ ભાઈ જાપાન તુવેર. ભાઈ નવી તુવેરે 1530 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, 1530 ભાવનો આજનો. એક હરખો દાણો ભાઈ, 1530 રૂપિયા ભાવનો આનો. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1507 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. એક હરખો દાણો, 1507 ભાવનો. જોવો ક્વોલિટી, 1507 રૂપિયા ભાવ. નવી તુવેરે ભાઈ 1501 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે, 1501 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોવો, 1501 રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે 1506 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1506 રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ.